નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. મિત્રો, સવારના સાડા દસ થયા છે. જો કે ગઈકાલના વિડીયોની શરૂઆત નથી કરાણી, સીધા સાત વાગ્યા છે ને મંડી છું એમ કહેવાય ગયું છે, એટલે કંઈ ખબર પડે નહીં. મને લાગે છે વિડીયાની શરૂઆત કંઈક નમસ્કાર સાથે, જય માતાજી, જય ભગવાન, જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય દ્વારકાધીશ અને હરિઓમ, જય જીનેન્દ્ર એમ કહીને કરવી જોઈએ. એવું થયું નહોતું એટલે મેં તો આજ વિડીયોની શરૂઆત અત્યારે તમને એમ કહું છું થઈ ગઈ છે, પણ તમને વીડિયો બતાવી ગઈકાલનો રહી છું. તો ગઈકાલનો જે વીડિયો છે એને જુઓ, ક્યાંથી નીકળી હતી, ક્યાં ગઈ ને ક્યાં ઊભી રહી, આખો વીડિયો જોશો તો ખબર પડશે. કાલે પાછી તો આવી ગઈ અબડાસાની શેર કરીને. હવે હમણાં જવું છે દવાખાને. તમને પેલો આ વીડિયો જોઈ લો, પછી આવીને બીજા વીડિયો બીજી વાત કરીશ. મિત્રો, સાત વાગ્યા છે અને આજ તો વહેલી વહેલી તૈયાર થઈ ગઈ છું. બાજુમાં ધુફી ગામ છે, ત્યાં જવું છે. ત્યાં દસ વાગ્યાની મિટિંગ છે, દસથી બાર, અને એના પછી જશું ભુજ બાજુ. પછી કોઈ મિટિંગ નથી. બાર વાગ્યાની મિટિંગ પતાવી, થોડીક વાર બહેનો સાથે વાતો થશે એટલે એક દોઢ થશે અને નીકળશું. એટલે સાંજથી પહેલાં જે ભુજ પહોંચી જવું છે. અને કાલે બહાર ગામ નીકળવાનું છે. ક્યાં નીકળવાનું છે એ કાલના વીડિયો બતાવશું, તમે જોતા રહેજો. ચાલો, સુવિચાર લેવો છે પણ જો અહીંયા લેવાય તો ઠીક છે, નહીં તો પછી ભુજ પહોંચીને સુવિચાર લઈ લઈએ. બહાર પંખીઓનો અવાજ મસ્ત આવે છે, પણ ગઈકાલે વીડિયો કર્યો છે છતાં કંઈક નવું દેખાશે તો કરીશ. ગઈકાલે મોરને કુંજને બધા બધા બતાવ્યા હતા, કુંજલડીના ગીત સંભળાવીએ તમને, બરાબર ને? અગર ઉમાં વોઇસ નાખીશ ત્યારે ગીત નાખી દઈશ, અત્યારે ગીત નથી નાખ્યા. પણ નલિયાની ઠંડીને થોડોક અવાજને અસર થઈ ગઈ છે, ઝીણી ઝીણી, વધુ નહીં. આ બોર્ડ ઝાંખો થઈ ગયો છે એટલે દેખાતો નથી. V R T I, Vivekanand research training institute એનું નામ થાય. અને અહીં શાળા પણ છે હો, અંદર ઝીણી ઝીણી દેખાતી હશે અંદરથી. વીઆરટીઆઈની શાળા પણ છે બાળકોને ભણાવવા માટે. છેલ્લે આ બતાવીને હવે આપણે જઈએ છીએ ભુજ બાજુ. આ એકદમ રોડ પર રાહ જોઉં છું બસ ક્યારે આવે. તો મિત્રો, બાર વાગ્યા છે અને આવી ગઈ છું ભુજ ઘરે. બાર વાગ્યા એટલે ઘરે આવી ગઈ. ઓફિસે જવું છે પણ કીધું જમવાનું બમવાનું થોડુંક કરી આવું, કારણ કે આમ તો ઓફિસે જાઉં તો ત્યાંથી જમવાનું કાંઈક લઈ લઈને ખાઈ લઈએ એવું થાય ઘણીવાર. બાર વાગ્યા તો ઘરે આવી ઠંડી પડે છે, રસ્તામાં ટાઢ પડતી આવી એટલે કે ખબર નહીં કેમ.
હવે જમવા માટે થોડાક ભાત બનાવી લઉં અને હજી આજ છેલ્લો દિવસ છે. આજે શાકભાજી અને ફ્રૂટના યુઝ છે, એટલે હું યુઝ ક્યારે નથી પીતી, મજા આવે તો ફ્રૂટ કાંઈ પણ ખાઈ લઉં એની સાથે. તો થોડાક ભાત બનાવવાના છે તો ભાત બનાવી લઉં, જમી લઉં અને પછી ઓફિસે જઈશ. એ પહેલાં જો થોડોક સમય મળશે તો આપણે સુવિચાર લઈ લેશું. જો ભાત થઈ ગયા તૈયાર. આજે છે ને વેજીટેબલ ભાત બનાવે છે, વઘાર્યા નથી હો. ગાજર, વટાણા, બે લીલા મરચાં નાખી દીધા જરાક, બધું દૂધી બૂધી કોબી બધું નાખીને બાફી લીધા નમક નાખીને. વેજીટેબલ સાથે ખાવા છે એટલે આપણે બનાવી લીધા. વિશેષ ટમેટાં છે, ગાજર છે, ગાજર હજી એકાદું છે અંદર, વટાણા ગાજર જોઈશે નહીં એટલે કાઢ્યું નથી. એપલ અને જામફળ છે. સાહેબ આવે એટલે જમી લઈએ, પછી થોડીક વાર રહીને નીકળવું પડશે ઓફિસે હમણાં જ. એટલે આજે સાતમો દિવસ છે, એટલે સાતમા દિવસની ડાયટમાં ભાત છે, વેજીટેબલ બધા ખાઈ શકાય અને ફ્રૂટનો શું યુઝ કીધો છે, કોઈ પણ યુઝ પી શકો. યુઝ પીવો તો કદાચ બહારથી લ્યો તો તમે એની અંદર ખાંડ આવે, ઘરે બનાવો તો મને એટલો ભાવે નહીં, એટલે ઘરનો બનાવેલો ભાવે પણ થોડી ખાંડ કે નાખી મીઠાશ તો ભાવે. એથી હું પછી ચાવી ચાવીને જ ખાઈ લઉં. ભૂખ વધારે લાગે તો આ બધું ખાઈ લેવાનું દાંતથી જ. ચલો જમી લઈએ. તો મિત્રો જમવાનું પતી ગયું અને થઈ ગયું છું તૈયાર. હમણાં નીકળું છું ઓફિસે, તો એ પહેલાં લઈ લઈ સુવિચાર. આજનો સુવિચાર થોડો ગમ્યો છે પણ જરાક આમાં જોઈ લઉં, એટલે આજ હું જોઈને કહું એમ. કાયમ હું વાંચતી જ હોઉં છું પણ મનથી બહુ ઘણા યાદ રહી જતા હોય છે. તો એક વાત મને હંમેશા એક લાગુ પડી એમાં મેં જોઈ તો કે જ્યારે હું અહીંથી જતી હતી તો સતત વિચાર થતો હતો કે ઠંડી પડે છે, ત્યારે નક્કી નહોતું વીઆરટી જ રોકાવાનું થશે, કારણ કે મેં ઓફિસમાં ફોન કર્યો હતો કે જોઈએ ક્યાં થાય છે, વીઆરટી નહીં થાય તો તમને બીજે ક્યાં રોકાવાનું કરી દઈશું. એટલે મને એમ થતું વીઆરટી રોકાઈ જવાનું મળે તો સારું મળે, કારણ કે ત્યાં હું પહેલાં પણ ગઈ છું અને સ્થળ ગમે છે. તો એને અલગ તો હું કહું કે ક્યાં થશે વિચારતી, તો એને લગતી વાત કહું ને મનની, તો એમ કહી શકાય કે ક્યાં રોકાવું, ક્યાં જવું, ક્યાં અટકવું, શું કરવું, શું ન કરવું, એનો અણસાર આપણું મન આપતું જ રહે છે, પરંતુ આપણે ઘણીવાર એને ગણકારતા નથી. એટલે મન હકીકતમાં મારું એમ જ કહેતું હતું કે મારે વીઆરટીઆઈમાં રોકાવું છે, ક્યાં રોકાશું, શું કરશું, શું નહીં કરી, એ બધા જ અણસારો આપણું મન આપે છે. તમને પોઝિટિવ વાત જે કહી દઈશું, જાગૃત મન અને અર્ધજાગૃત મનની, તો અર્ધજાગૃત મન તમને કહેતું જ હતું કે તમારું ત્યાં નક્કી છે અને વ્યવસ્થા થવાની છે, પણ છતાં આપણે એને ગણકારતા નથી, એટલે એવું થયા રાખે.
હમ.
પછી બાકી તો વિશેષ એવું છે કે આ બધું કરવું હોય ને તો એ કોણ કરી શકે એની વાત આગળ તમને કહું તો એમ કહી શકાય કે જેમની રગોમાં, જેમની લો જેમના લોહીમાં કોઈ પણ પ્રકારની સફળતા પામવા માટેનો જનૂન પેદા થઈ ગયું હોય છે ને, એ વ્યક્તિ મુશ્કેલ સમયમાં પણ પોતાની સફળતા, પોતાના મંજિલને પામીને જ રહેશે. એની અંદરથી એક જનૂન પેદા થઈ જવું જોઈએ કે મને આ કરવું છે, અને એ સફળતા પામીને જ રહે છે. પણ એના રગોમાં, એના લોહીમાં, એના મનમાં એક જુનૂન પેદા થઈ જવું જોઈએ કે મને એ મંજિલ સુધી પહોંચવું છે, મારા એ રાજ સુધી પહોંચવું છે, મને આટલા કામ કરી લેવા છે.
પહોંચવું છે.
અને એ પોતાની મંજિલ, પોતાનું કાર્ય માટે એ કાયમ પ્રતિબદ્ધ હોય છે કે હું આટલું કરીને જ રહીશ. અને એટલે જ હું કહી રહી છું કે મારી ઓળખાણ એક મારો આત્મવિશ્વાસ છે. અબડાસાના ગામડા મેં તમને થોડીક ઝલક આપી, જે પગે ચાલીને જતી હતી એ તો મેં ખાલી ઝલક આપી છે. એકદમ દુર્ગમ વિસ્તાર, ચાલ્યા જઈ તો ડરામણું હું દ્રશ્ય લાગે, પણ એ છે કે ત્યાંના લોકો એમ કહેતા હતા અહીં કોઈ બીક નથી, એટલે બીક નહોતી લાગતી.
હમ.
હું ઊભી હતી ને બસની રાહ જોઈને સાવ એકલી, ક્યાંક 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 દૂર દૂર ટ્રકોના અવાજ સંભળાય, એના સિવાય કાંઈ ન સંભળાય. પણ હું આત્મવિશ્વાસથી હતી, મને બીક નહોતી લાગતી. અને વીઆરટીઆઈના એક ભીત પર લખેલું સૂત્ર હતું, સ્વામી વિવેકાનંદના સ્વામી વિવેકાનંદના ચિત્ર નીચે, એમના ફોટો નીચે, ચિત્ર સાથે નીચે લખેલું હતું કે સૌથી સારામાં સારો ધર્મ છે ને તો એ નિર્ભયતાનો છે.
ચિત્ર સાથે.
તમારી અંદર ભય પેદા ન થાય તો તમે કરી શકો. એટલે હું ભય મુક્ત થઈ અને મેં મારા કાર્યને કર્યું. એટલે જ કહું છું કે મારી એક મોટી ઓળખાણ એ છે કે મારો આત્મવિશ્વાસ છે. હું આત્મવિશ્વાસથી મજબૂત છું કા સાહેબ?
હમ, સો ટકા.
ક્યારે હું મારા મનને થાકવા જલ્દી ન દઉં. રોઈ ભલે લઉં, રોવા પછી પાછી જોરમાં જાઉં, ત્યારે મને જરાક ઢીલું થવા માંડે એટલે હું મારા મનને કહું ના, તને થાકવાની રજા નથી. આજ જોઉં છું વીઆરટીઆઈના સવારનો ભાગ તો તમને આનાથી પહેલાં મેં બતાવ્યો છે. આગલા દિવસે મેં સાંજે વિડીયો કર્યો છે, સાંજનું ચિત્ર. જો શક્ય હશે તો તમને બતાવી દઈશ, નહીં તો બીજા વિડીયો બતાવીશ. આજે માત્ર આટલું જ. આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરજો. બાકી જૂના મિત્રો તમને તો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ધન્યવાદ સાથે બે વાગવા આવ્યા છે, ઓફિસે પહોંચી.
હમ, ચલો.
મિત્રો, આ સાંજનો ટાઈમ છે. સમય સાંજે અહીં હું પાછી આવી હતી, આગલા દિવસે એનો વિડીયો રહ્યો હતો. સવારમાં તમને મોર બતાવે એટલા જ સાંજે આજુબાજુ ચણતા હોય, ભાગતા હોય, દોડતા હોય એ સીન તમને બતાવી રહી છું. વિડીયો પૂરો જોજો. થોડીક ઝલક હું બતાવી રહી છું કે સાંજે શું શું છે એ તમને. સવારનો ભાગ તો તમને બતાવ્યો, તો સાંજે ક્યાં રોટલી ખાઈ રહ્યો છે અને મહીપતસિંહ બાપુ પણ શું કહી રહ્યા છે એને પણ તમે સાંભળો તો તમને ખરેખર મજા આવશે. એક નવી માહિતી પણ એ મને આપી રહ્યા હતા, તો સાંભળો અને વિડીયો કેવો લાગે છે જરૂરથી કહેજો. વિશેષ વાત આ અહીંયા જો મીંદડા ને કૂતરા સાથે, બિલાડું અને કૂતરો કોઈ દિવસ સાથે રહી શકે? પણ અહીં જુઓ, આટલા બધા કૂતરા છે, બિલાડી છે, શાંતિથી રહે છે. તેમાં મોર પણ સાથે રહે. તો મોરને કૂતરાનો ડર હોય, બિલાડાને બિલાડીનો ડર હોય. મોરે પીછા ફેંક્યા પછી નાના છે, હજી મોટા નથી આવ્યા. દેખાય છે બિલાડીનું ઓસીકું કરીને કૂતરા સૂતા છે. શાંતિથી બિલાડી બેઠી છે ચૂલાની આસપાસ, ગરમીમાં કોઈને ઠંડી ના પડે એટલા માટે. સાંકડી શેરીમાં મારો મોર મોતી ચૂણતો જાજે, ઢેલણિયું રમતો જાડેજા જંગલ મોર કડાયલ પાછો વાળજો. હજી ઉપર અવાજ આવે છે, ઉપર જોઈ આવી. આપણે નીચે ઊભા હતા ને એ ત્યાં ઉપરનું છાપરું છે. જો મને પગનો અવાજ આવતો હતો એટલે કીધું ઉપર જોઈ લઈ. કે જ્યાં નજર નાખી ત્યાં મોર અને ઢેલ જ દેખાય છે. આ ખેતરમાં ઢેલ, મોર અને મોરના બચ્ચા પણ છે. આખું ટોળું, આજુબાજુ મસ્ત ઝાડવા હો, મસ્ત. બીજા પંખીઓનો કલરવ તો હોય, એની સાથે મોરના કલરવ અહીંયા બધું સંભળાય છે. નહીં તો તમને ઘણી જગ્યાએ ચકલીના કલરવ હું સમજાવતી હોઉં. કોઈ જગ્યા ખાલી નથી કે જ્યાં મોર ન હોય. મોર હોય જ બધી જગ્યાએ.
રોટલી.
અહીં મોરને રોટલી આપશે એટલે મોર રોટલી ખાય છે. હા, હમણાં વીણતો એ હતો એમ ને.
હા, નીચે કૂતરા ખાવાના છે.
અચ્છા, કૂતરા રોટલી માટે આવે.
હા, રોટલી માટે.
મોર બધા ચણ ખાય ને રોટલી ખાય. મેં તો પતરા પર શું વીણે છે એટલે રોટલી વીણતો હતો. તો જો મસ્ત રોટલી ખાય છે.
આ અહીં રસોઈ કરે છે મહીપતસિંહ બાપુ. મહીપતસિંહ બાપુએ મોરની કલંગીના પીછા ભેગા કર્યા છે.
કૃષ્ણ ભગવાન એ રાખતા હતા.
નહીં નહીં, પણ એમની આ તમને મળે ક્યાંથી ને કેમ ફગાવે મોર?
એ ક્યારેક રસ્તા મળી જાય કે.
અચ્છા, અને બાપુ એમ કહે છે કે આ કલગી છે, મોર ત્રણ વર્ષે બદલે, પીછા દર વર્ષે બદલે ને એમ ને?
હા, કૃષ્ણ ભગવાન એ રાખતા હતા, પીછા નહીં, કલંગી.
કલગી રાખતા એમ ને માથામાં.
હા,
હમ, સરસ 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 માહિતી આપીને સરસ સાચવ્યું છે તમે.
એનાથી રાખવાથી પૈસા વધે.
એવું હે? તો તો પછી અમે રાખી દઈ, ઘણા આવી જાય.
હા, લક્ષ્મી વધે, લક્ષ્મી.
બરાબર. તો મિત્રો, કાલે સુવિચાર લઈને ઓફિસે ગઈ, ઓફિસેથી આવી અને કામ કર્યું, થોડુંક ડીમાર્ટમાં ગઈ, થોડીક તૈયારી કરી. ક્યાં જવાની તૈયારી કરી તમને બીજા વિડીયોમાં દેખાશે, પણ ફરવા જવું છે. બરાબર. આજે પણ હમણાં જ તૈયાર થઈ રહી છું, તૈયારી કરી લઉં, પણ આ વિડીયોને એન્ડિંગ કરું છું. મળું છું નવા વિડીયો સાથે, નવા સ્થળ સાથે, મસ્ત મજાની મોજ કરતી બેનપણીઓ સાથે. કદાચ બેનપણીઓ આવશે વિડીયોમાં તો ભલા, નહીં આવે તો પછી એ પ્રમાણે હશે. અહીં જો રસોડું થઈ ગયું ક્લીન, જમવાનું પતી ગયું, દોઢ વાગ્યો છે, થેલો કમ્પ્લીટ કરી લઉં એ પહેલાં વિડીયોનું એન્ડિંગ કરું. તો આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ, બાય બાય. આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો હો. તમારી કમેન્ટ એ જ મારી માટે પ્રેરણારૂપ છે, ન કરતા હો એ પણ કરજો. તો ધન્યવાદ મિત્રો.